Gujarat રાજ્યમાં દુષ્કર્મ અને છેડતીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હાથરસ કાંડ બાદ ફરી મહિલાઓની સુરક્ષાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે રાજ્ય સરકાર મહિલા સુરક્ષા મામલે સદંતર નિષ્ફળ રહી છે. ત્યારે રાજ્યમાં દરરોજ ત્રણ દુષ્કર્મની ઘટના સામે આવે છે, જ્યારે બે વર્ષમાં બે હજાર સાતસો નેવ્વીસ દુષ્કર્મના કેસ નોંધાયા છે.
બેટી બચાવોના સૂત્ર સામે મહિલાઓ કેટલી સલામત? બેટી બચાવો એ શું ચેતવણી હતી? ભાજપ સરકારના શાસનમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. મહિલા સુરક્ષામાં સદંતર નિષ્ફળ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના અહેવાલમાં ભાજપ સરકારના શાસનમાં Gujarat ની મહિલા દીકરીઓની સુરક્ષાના દાવાની પોલ ખોલી નાખી છે. Gujarat માં દરરોજ ત્રણ બળાત્કારની ઘટના બને છે. Gujarat માં બે વર્ષમાં બે હજાર સાતસો ને વીસ જેટલી બળાત્કારની ઘટના બની. મેટ્રો સિટી અમદાવાદમાં છેલ્લા પાંચ વર્ષમાં એક હજાર છેતાલીસ બળાત્કારની બની ઘટના. અમદાવાદમાં બળાત્કારની ઘટનાઓમાં બાવીસ ટકા જેટલો વધારો. સુરતમાં બેતાલીસ ટકાનો વધારો.
બેટી બચાવો પણ કોનાથી? આ સૂત્ર મહિલાની સુરક્ષાને સશક્તિકરણ માટેનું છે કે પછી તેને સલામતીમાં એને જાગ જાગતી કરવા માટેની છે? Gujarat માં જે રીતે એનસીઆરબીના ડેટામાં બે વર્ષની અંદર વિધાનસભામાં પણ જે ડેટા આવ્યા એમાં સત્યાવીસો વીસ જેટલી બળાત્કારની દુષ્કર્મની ઘટના બને. મુખ્યમંત્રી શ્રી જ્યાંથી આવે ત્યાં પણ બળાત્કારની સૌથી વધુ ઘટના બને. અમદાવાદ જેવા મેગા સિટીની અંદર મોટા પાયે કરે. આ બધું દેખાય છે કે Gujarat માં દીકરીઓ સલામત નથી, મહિલાઓ સલામત નથી, અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. અસામાજિક તત્વો જે રીતે બેકાબુ બન્યા છે એની ઉપર કોઈ પ્રકારનું સરકારનું નિયંત્રણ નથી અને સરકાર મોટી મોટી વાત કરે. એક તરફ સલામત Gujarat ની ગુલબાંગો ફેંકતી ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં મહિલાઓ કેટલી અસલામત છે તેનો એનસીઆરબીએ પર્દાફાશ કરી દીધો છે એના ડેટાએ. ત્યારે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે ગૃહ વિભાગ તેમની પાસે છે, તેઓ વાલા દવલા નીતિ બદલે પોલીસ અધિકારીઓ સારા નિમે, વિપક્ષના લોકોને દબાવવા માટે કે પ્રજાને પીડવા માટે પોલીસનો ઉપયોગ કરવાને બદલે અસામાજિક તત્વોને દંડ અને દંડા બરાબર ફટકારે તો જ Gujarat સલામત બનશે.
ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના અહેવાલ મુજબ અમદાવાદમાં દુષ્કર્મની ઘટનાઓમાં બાવીસ ટકા જ્યારે સુરતની દુષ્કર્મની ઘટનાઓમાં બેતાલીસ ટકા જેટલો વધારો થયો છે.
Gujarat માં દરરોજ ત્રણ મહિલા દીકરીઓ દુષ્કર્મનો ભોગ બને છે, જે શરમજનક બાબત અને ચિંતાનો વિષય છે. બે વર્ષમાં મેગાસિટી એવા અમદાવાદમાં પણ પાંચસો ને ચાલીસ જેટલા દુષ્કર્મ, સુરતમાં ચારસો ને બાવન, બનાસકાંઠામાં એકસો એકાવન, વડોદરામાં એક હજાર ત્રણસો ને નેવું, રાજકોટમાં પણ એકસો અઠ્ઠાવન ઘટના બની છે. Gujarat માં છેલ્લા બે વર્ષમાં બે હજાર સાતસો ને વીસ દુષ્કર્મની ઘટના થઈ છે. ત્યારે હવે આ પ્રકારના આંકડા જોતા સરકારે કાયદો વ્યવસ્થા વધારે મજબૂત કરવી પડે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. Bureau report, Nirmana news.